પણ એ જોવે જ છે, એમાં હું ઇમ્પ્રેશન પાડવી
પડે જ ને.
પણ તોય એ મને વિડીયોમાં જો એને સામું પીવું તો પછી કાંઈક છોકરી કાંઈક ભાળી જાય, મારું કાંઈક સેટિંગ કરવું હોય તો પછી.
ખબર જ છે એને.
હેલો ગાઈઝ, કેમ છો? હોપ કે તમે બધા મજામાં રહેશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. હર હર મહાદેવ, જય કાળિયા ઠાકર, જય દ્વારકાધીશ. તો રાત પડી ગઈ છે, અમે ગયા હતા ઓફિસે, 5 વાગ્યાના આવી ગયા. કેટલા વાગ્યાના?
No sir.
હા, મસ્ત આવે છે. 5 વાગ્યાના આવી ગયા. ટપુ આવી ગઈ છે બપોરના. કેટલા વાગે આવી હતી? બપોરના 1 વાગ્યાના આવી ગઈ છે. હું આવ્યો તો 5 વાગે આવીને સીધા સૂઈ ગયા. સુઈ પછી જાગી ગયો ને ચા પી લીધી, નાસ્તો કરી લીધો છે ને અત્યાર વાગી ગયા છે 8:30 ને હું નાહી નાખ્યો છે. જો લાગુ ને હીરો એક નંબર, ન લાગુ તોય કાંઈ નહીં, ટપુ માટે હીરો છે. તારા માટે હું હીરો છું કે નથી?
Yes.
તો પછી જો અત્યારે ટપુ જમવાનું બનાવી નાખ્યું હશે. જો આજે વહેલા છે, નકર અમારો કાંઈ ટાઈમ ન હોય જમવાનો. શું કહેવું? અને ભૂખ ઓછી લાગે, કારણ કે અમને બહારનું ઢસડવું બહુ જ ગમે છે.
કોને
બહારનું ઢસડવું.
કોને?
તને અમને કીધું એટલે બે આવી ગયા, તો તું શું કેમ કહેશો કોને એમ? ચાલો, તમારે પણ જો કેરી ખાવી હોય તો ટપુ અત્યારે કેરી મળે છે, મેંગો.
મેંગો.
તે દિવસે કઈ કેરી આવી ગઈ હતી?
ઈ કંઈક.
ઓલો કે લંગડો. હા, લંગડો કેરી આવી ગઈ હતી. તમે કોઈ નામ સાંભળ્યું છે લંગડો કેરી?
હા,
તો નીચે કોમેન્ટ કરી દો. અત્યારમાં આ કઈ છે?
કેસર છે.
કેસર કેરી છે. તો આપણને એટલી બધી કેમ મળે છે? કોણ ખાય?
આમ ફિનિશ કરી દેવાની. આપણે કોઈ ખાતું નથી એટલે મારે આજે મોલ નાખ.
ફિનિશ. જો કેરી મળે છે, સેવ ટમેટાનું શાક છે, અને આને ભાખરી કહેવાય, ભાખરો, ભાખરો છે, અને આને મમરી કહેવાય, મમરો, મમરો છે.
ભાખરો. મમરો.
અને સાસ પીવે કોફી, એટલે સોરી કોફી થોડી સાસ છે, મસાલો. ચાલો હવે જમી લઈએ ને પાછું જવાનું છે મારે બહાર. અને એક મસ્ત મજાની તમને વાત કહું ને,
નથી કે
હે કેમ
નથી કે આમ રાખો તો તમારી બાજુ સાઈડ રાખો, હજી આખો રાખો તો આ મોઢું નહીં આવતું આમાં.
આમ
જો ગાઈસ, કેવું ઉતારે છે, હજી નહીં આવતું કારણ કે ઝૂમ થઈ ગયું છે એટલે.
હવે મસ્ત દેખાડો ને તો ખાલી તમે કન્ટિન્યુ બ્લોગમાં. અચ્છા, ફૂલ ઝૂમ છે હવે મને આવ્યું તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો.
હા,
મળીએ આપણે આગળ. હવે
તો અમે અત્યારે નીકળી ગયા હતા રેડી થઈ ગયા
કેવા છે ને મસ્ત મજાના રેવડી છે.
જમવા માટે,
ખાવા માટે એ કેવો આવે જમવા માટે?
જમવા માટે. હા, નહીં, બસ અમે અમારા ફ્રેન્ડ પાસે જઈ રહ્યા હતા. જો, અને એક ફ્રેન્ડ આગળ જાય છે.
એને હારો યાદ આવે આગળ જાય. અરે લે જો અલા એને કે અમે નથી જોયું હોય ને કે આ રસ્તો અલગ કાઢ્યો
અહીંથી ચાલો તો અહીંથી જવા દો, અહીંથી જવા દો.
હે. ન તો રસ્તો અલગ કાઢ્યો. ઓહો,
જઈએ છીએ. એટલે શોર્ટકટ રસ્તો છે ડાયરેક્ટ.
ઓકે, હા, કાંઈ નહીં, હાલો એને જવા દો, ના થઈને બતાવીશ.
મને ગોલા.com. હાય, કેટલા દિવસ પછી હો, કેટલા દિવસ થઈ ગયા?
20 દિવસ.
એ 20 દિવસ જાઓ જાઓ હવે 10 દી
નહીં જો 15 10 10 12 દિવસ.
10 દિવસ આપણે છેલ્લે બધા હારે ગયા તઈ તે ને
10 કે 12 દિવસ.
ના, વોટર પાર્ક માં હારે ગયા ત્યારે.
હા, ક્યારે ખબર? ના, વોટર પાર્ક
તઈ નહીં, તેથી મળ્યા હતા ને આપણે નહોતા આમ ગયા ઓલા પણ
હા, બીજે દી મળે.
ના, સંજયભાઈ મમ્મી ને પપ્પા આવ્યા ને ત્યારે
હા, બસ તે દી
બસ
છેલ્લી વાર.
છેલ્લા.
તેથી ઓલું તો કહું છું, આપણે આમ ગયા હતા ટપો આપણે હા તઈ.
હા હા,
હવે હાલો
હા, તઈ
હવે અત્યારે નહીં આવી, અત્યારે ટાઈમ મળ્યો નાવાનો કે
તઈ
સવારમાં નહીં નાખતી હોય ગોબરી.
હમણાં નાયા વિના નહીં.
જો આવ્યા.
જો અત્યારે આવી ગયા હતા બીજા. હેલો,
दिल को रख लो और दे दो दो पल की
ये लड़की झटके आई सही है ना?
ક્યાં ક્યાં કરકે ઝપકે ઝપકે કા જલાવી ન થાય,
ઝપકી આવે ઝપકી આમ.
ઝપકી ના આવે એમ. હા મનોજભાઈ, મનોજભાઈ ને કેમ આવ્યા?
Hi guys, hi guys, Tapu
હું એક વાગે નહીં
મનોજભાઈ કઈ રીતે?
Sena ભી આવી ગઈ છે.
આયા તો ગુડ વાઇબ આવે આમ જો.
2 વાગે ભૂલી જ ગઈ, અત્યારે નહીં.
ગુડ વાઇબ ઓનલી.
આ લ્યો ને. Good bye phone.
સરસ.
એ ડીકીમ નાખ દો.
સ્ટાર્ટ.
તો મિત્રો અત્યારે બધા ભેગા થઈ ગયા છે. જો
એ કારે
કઈ જો હરી કેમ
ટપુ સેના.
ટપુ સેના આવ્યા.
ટપુ છે ના, હું મનોજભાઈ બધા ભેગા થઈ ગયા છે.
સંજયભાઈ સિવાય બધા ભેગા થઈ ગયા છે. સંજયભાઈ આજ ગુજરી ગયા એવું લાગે મને.
એ વાત કરમાં ગટુ ના પૂછ લઈ કહી દે સાર નો છે હાર નો.
તમે હાલતા ગુજરાતી નાખો છો.
હે,
તે ગટુએ કીધું તું કા આ મેન હું પૂછવા, મેં કીધું સંજય અંકલ ક્યાં ગયા?
માંદા પડ્યા હોય તે.
મને કે ગુજરી ગયા.
સારું બોલો, કોક છોકરા કેવું શીખે છે.
તમે શીખવાડો.
એવું પેલા
આથી શીખે છે બધા.
હું ભાઈ, હું એવું બોલું વધારે તમને એવું લાગે?
આમાં કે બ્લોગ હાલતા ને તો મનોજભાઈ ની. વાહ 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 વાહ, જોયું
હા તારે એટલે ધ્યાન રાખજો. પછી અહીંયા સંજયભાઈ માંડવો છે, અહીંયા ભાણિયા છે, બધા ખીજાય પછી.
પેલા ધ્યાન રાખજો ને તને
ભાણિયા તો એના લગ્ન હોય તો એના માંડવો બાંધ્યો હોત ભાણિયા નો હોય. વાત કરે આવું જ પડે ને.
એ તો હોય જ તે ને.
ભાણિયા તો બે જ છે ને, ભાણિયા બે.
આ જો ટપુ છે ને ડાબોડી.
એ મારામાં શું કમેન્ટ આવ્યું ખબર મને?
હા,
એ કે મનોજ પોપટ ગયા.
મનોજ એ તો એની કીધું ને ઉડી ગયો.
મેં કીધું ઉડી ગયા.
હવે થકલી બની ગયો ન ગયો.
કાંઈ નઈ, હાલો બરફ ઓગળે ને પેલા ખાઈ લે.
હું ખાઈ લઈને હું પૂછ્યો રે તો કે
હા, હું ખાઈ લઉં પેલા.
હું કોઈ હું નકર આમ આમ રહે ને ઓગળી જાય, પીવું તો હોય.
બ્લોગમાં જ રે એમ. જો મેં નથી ખાધું, મેં એટલે જ નથી ખાધું.
સંજયભાઈ પાછા સ્ટ્રોય નથી રાખતા. હાલ્યો
ભોળા ભોળા ખાઈ લીધા છે ને ઓનલી મને બધું છે.
ગોળા તો ક્યારના ખવાઈ ગયા છે.
હા
રીશા મને કે તમે પી જાવ નહીં એમ.
હા,
મેં તો આ મહેમાન આવે ને આમ ઇમ્પ્રેશનમાં ઘોબા ન પડે મારે.
પણ એ જોવે જ છે, એમાં હું ઇમ્પ્રેશન પાડવી
પડે જ ને.
પણ તોય એ મને વિડીયોમાં જો એને સામું પીવું તો પછી કઈક છોકરી કઈક ભાળી જાય, મારું કઈક સેટિંગ કરવું હોય તો પછી મારે ભેગું ન થાય ને.
ખબર જ છે એને. ઈ ભાઈ થોડા કઈ તમારે સેટિંગ
ગમ
કાલ
કરાવવા આવ્યા, હાલી હું નીકળા.
આમ
હવારે ભાઈને એમ થાય આ તો અઠવાડિયો પી જાય.
એ
હા, પછી
ગમે વાત પણ છેલ્લે છેલ્લે છોકરીએ પોગે જ તે.
એટલે પાંચ માણા આવ્યા હોય ને, પાંચ માણા આવ્યા ને તો ઇમ્પ્રેશન લાગુ છે તારે એને આમ રિસ્પેક્ટ કરવાના.
એની રિસ્પેક્ટ, તમે મારી રિસ્પેક્ટ કરો છો તે હું કરું.
હા,
હાલી હું નીકળા
હાલ ભાઈ, એ વાત જવા દો.
હું આપું ને, હું તો આપું, હું તો આપું ને ભાઈ.
મારી એક
કેમ છે ભાઈ, સારું છે ને ભાઈ?
બસ મોજે મોજ ભાઈ.
ભાઈ તમને કઈ ખાવું પીવું છે મગાવું?
નહીં નહીં, માવો ખાધો ને ભાઈ, જો આવી રિસ્પેક્ટ આપવાની.
ગમે વાત પણ છેલ્લે એમ તો છોકરી આવે જ તે કા વાત.
અમારા આ ભાઈમાં બહુ ગુડ વાઇબ બહુ છે.
હા
ઓનલી
ઓનલી
ભાઈ, તું વખાણ કર.
ઓનલી હો પાછું ઓનલી.
એના વખાણ આમ જો સામેથી વખાણ કરવાનું કે એવા વખાણ અમને ન આવડે હો, ખાલી ખોટા કરતા.
તમે ભાભી કઈક વખાણ કરો. એવું થોડું હાલે.
એવું અમને ના આવડે.
ના ભાઈ, બહુ સારો માણસ છે યાર.
હા જો હા.
મનોજ જેવું
હા, એમ મન ના આવડે.
મન ન આવડે.
એકચ્યુઅલી આની જેવો માણસ મેં ક્યાંય જોયો જ નથી.
સાચું.
સાચું સાચું, હવે સાચું બોલ્યા તમે, હવે સાચું.
એટલે અમે છે ને દોઢ કમેથી સીધા આવી ગયા છે મારા ઘર નીચે. જો મયુરભાઈ ને ટપ્પુ સેના ને બધાને ઉપાડતા હોય છે, કોઈ બાકી ના, બધા ઓલ ઓવર બધા બોલાવી દીધા છે.
જો બધા ભેગા થઈ જશે.
અમુક નથી તો નથી તે એને કઈ વાંધો, આપણે કઈ દુઃખ નથી જરાય. દુઃખ તો અમને પહેલેથી થતું ન કરે, ન હોય તો કઈ નહીં, ફોન કરી દઈએ આપણે.
સરસ.
પણ ફાઇનલી વાત એવી છે મયુર કે મારે કાલ છે નવસારી જવાનું છે, તો તું આવજે, આપણે બધા હારે જઈએ.
હા હા, જાવી
રેડી વાત, રેડી રેડી.
આ ઘરે એકલી રહે ને?
તમ તારે પણ તમારું ખાતા ખાતા અટકી કેમ ગયું?
જય જ ને રેશ ને.
તમારું મોઢું કેમ આવું થઈ ગયું? રિએક્શન કેમ બધા ફરવા માંડ્યા બધાને?
ઈ નો સમજાણું મને કઈ.
આ બાઈ નો વાંધો જ આ ઘરવાળાને ક્યાંક જવાનું થાય ને તો આમ
એટલે કદાચ અહીંયા
હે
હા પડે નો વાંધો નહીં, પણ ઘરે જઈને પાછા
ઈ હું હમું તો એમ કેવું પડે કે વાંધો નહીં, તમે ઘણા ટાઈમથી તમે માથે
એકલો ક્યાંય જાવો ન જોવે તમે.
નહીં નહીં
હા એટલે
વાત તો સાંભળવા દે, વાત નથી સાંભળે, સાંભળશે તે આમ.
નહીં, એમ મને એમ તો ટપુ એમાં નાતો નથી પાડી કોઈ દિવસ જવાની, પણ હું જાતો નથી કારણ કે એકલો.
હા એમ
હું જાતો નથી એટલે હરી.
મને કોઈ દી ના ના પડે ને હું કોઈ દી જાતોય નથી. મને એમ જ કેમ જાઓ જાઓ વાંધો નહીં,
સમજ ગઈ? જાઓ જાઓ.
હા.
જાઓ જાઓ, પણ એ કયા ટોન થી બોલી તમે જો.
હા હા, એ બે હામાં મજદા
આમ આમ હા જાઓ, કોણ ના પડે તમને, જાઓ.
એ પછી સુમડીમાં તમે બે ઘરે જાતા હશે ને પછી એનો વહીવટ થાય.
પણ એક આમ મને તો ખરી, તમારે તો સાઈડ જોવા જવાની છે, એનું ને શું કામ છે સાઈડ?
એને બ્લોગ બનાવવા છે ને, બ્લોગ બનાવશો બે ભાઈ વાત, તમને કઈ વાંધો છે?
રજા છે, બ્લોગ બનાવે છે ને.
પણ તમારે બધી એમ નહીં, એ ઉભરે ઉભરે ઉભરે
એક કામ કરો, બ્લોગ બનાવો તો અમે બે આવશું ને હારે.
જો
જા
એક કામ કરે, એને સિમેન્ટની ગુણ
આવ્યો ને ઠેકાણે આવ્યું ને,
આવે તે.
ઉપાડવા લઈ જાય.
ત્યાં સિમેન્ટ ની ગુણ નથી ઉપાડવાની, સાઈડ જોવા જવાની છે.
અમારે કામ જોવા જવાનું છે.
અચ્છા,
પણ જો અત્યારે પાછું છેલ્લે શું આવ્યું, તમે આવી ના રે
પૂછડાને પણ બધાને હારો હાર જ રહેવું બધું.
તઈ હું
તમે લઈ આવો ને એકાદું પૂછડું.
ના ના, જાવું છે ને પાકું. કેટલા વાગે જવાનું?
જવાનું છે. સવારે 10 વાગે નીકળવાનું છે મારે, 12 વાગે પાછા કામ જોવા જ જવાનું.
પાછા ક્યારે આવશું? તો જાવ ને, જવાનું. ના ના, એમ તો વાંધો ને, કારણ કે આરામ કરવો છે એટલે.
પાછું ચાલુ ફોને ન પૂછે,
ના, ચાલુ ફોન જ પૂછવું છે.
એમાં શું છે,
પછી પાછા અત્યારે મા પાડે કાલ નહીં જવાય.
નહીં નહીં, પાકું ને, એટલે જ બ્લોગમાં પૂછ્યું.
ના, એવું ન કહો.
એટલે ફરે નહીં ને આ બધું.
જો
હા, એટલે મેં બ્લોગમાં પૂછ્યું. હું કે સબૂત રે, એ બાને સબૂત રે, ખોટું ખાસું
સબૂત રહેવું જોવે.
પણ મારે
આજ છે ને.
અમુક બાયું તોય ફરી જાય, એવું નથી,
આવા સબૂતમાં ક્યારે ક્યારે કેવું થાય ખબર?
હા,
એવું નથી, અમુક બાયું તોય ફરી જાય. મારે તો આમ કાન હે ને આમ ભમરાતા હોય એવી રીતે કે અહીંયા હે ને બ્લોગમાં જ બોલી જાય તમ તારે આમ છે ને તેમ છે ને, પછી હે ને વાંયથી વાતું આવે, અહીં નથી જવાનું
કેમ હે
હમણાં એક ધોકો માથામાં મારીને તો છે ને માથું ફાડી નાખી તમારું.
તમારે ભાઈ, એની હારે જ પડ્યા ને. મેં તારું નથી કીધું એટલે
ડાયરેક્ટ લાગી અહીંથી સીધું જ અહીંયા પહોંચ્યો, અહીંયા પહોંચ્યો ને.
ખબર છે એને જો ત્રાહી,
સમજી લેવાનો. જો મેં હું કાંઈ બોલ્યો, હું કાંઈ બોલ્યો?
નહીં નહીં,
મને ખબર છે તમે નજર ક્યાં કરીને બોલો છો હો.
જે માણસ પાસે ફરતું જાય ને એ ખબર જ છે કે હું આમ જ છું, એટલે એને જ કીધું છે.
તમે હું ઈશારા કરીને બોલો, આમ આમ કરો એટલે હું કઈ
ઓહો,
મેં બ્લોગ જોઈ લે છે, મેં હું તારું નતું બોલ્યો.
ગાંડી નથી, બધું દેખાય. ત્રાહી નજરથી જોવો છો મને.
તમે બધા ઉડતા તીર લ્યો એમાં હું કરું?
આ તો હું બે દી પેલા વાપી હું ગયો હતો, આ તો મેં ન કીધું તું સાઈડ ઉપર જાવ છું તો શું હાલત થાત?
હા એ બરોબર છે.
દેખો દેખો દેખો.
મોર તૈયાર થાત મોર. ગાડી તો હું વકાલે તમે વાહે બેસી જઈએ, હું હારે આવું.
હા.
હે, અમારી ગેંગમાં એક વધત.
બોલો દાદા.
તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે ને વાગી ગયા છે કેટલા ખબર કેટલા વાગ્યા છે? વાગી ગયા છે અત્યારે 2, કારણ કે મેં 1 વાગ્યા સુધી બેઠા હતા, 1:30 વાગે નીકળ્યા હતા. આવીને સીધા ઘરે ફોન જોયો તો 2 વાગી ગયા. ટપુ તો અત્યારે હોઈ ગઈ છે. અત્યારે તો પથારી બથારી બધું કરવાનું બાકી, બધું એમને પડ્યું છે, આવીને સીધી જ હોઈ ગઈ છે. અને આપણે હવે સુઈ જવાનું છે, કારણ કે કાલે જવાનું છે 9:30, હા 9:30 10 વાગે જવાનું છે મારે ને હરિયારે.
હરી સાથે જવાનું છે બહાર નવસારી, કારણ કે એને કાંઈક કામ છે થોડું ઘણું, હારે જવાનું છે, કારણ કે અમારે 3 દિવસની રજા છે એટલે કાલે હું જઈ આવું ને ટપુના એના ઘરે રહે ને એ ને નરેશ બે વિડીયો બનાવશે. તો અત્યારે હવે સુઈ જાય, કારણ કે વાગી ગયા છે 2. તો બધાને good night, bye bye, good night. સુઈ જાય તમે પણ. મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં.